દાદા નવરાવી દીધા છે, લાડવા ધારી દીધા છે. વરિયાળી વધારે મજા આવે, કેમ કે મવા જાય ને એટલે વરિયાળી જ પીવું વધારે. તો ચાઇનીઝ ભેળ છે આ તો, ભૂલાઈ ગયું મને બોલવામાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. તો કેમ છો ફેમિલી, બધા મજામાં? અત્યારે છે ને મોડું થઈ ગયું છે, દસ વાગી જશે, કેમ કે મજા નહોતી, હું તો અત્યાર સુધી ઘરે પેટ દુખે છે કાલનું. તો પછી અત્યારે દવાખાને જવું જવું કરું તો હવે બપોર પછી જોવું તો અત્યારે ફેર પડી જાય. ટીકડી પીધી છે અને અત્યારે જવું છે ગોળ ને એવું લેવા. લાડવા બનાવવાના છે ગણપતિ, ઓલું શું છે ગણેશ છે એટલે લાડવા બનાવવાના છે.
ગણેશ
તો અત્યારે ગોળ ગોળનું મટીરિયલ લેવા જવું છે બધું.
હા તો તમે લઈ આવો, હું ફટાફટ નાહી નાખું, કેમ કે આજ મેં ઘણું કામ કરી નાખ્યું છે. બે ગોદડા ધોયા છે, કપડાં ધોયા, તો મોડું થઈ ગયું છે આજ. હંસારે પોતાનું કર્યું છે. હવે એને લેવા મોકલું છું, બધું લઈ આવે ને હું નાહી નાખું, પછી લાડવા બનાવવા મળી.
કાંઈ નહીં, હાલો આપણે જવી ગોળ ને એવું બધું લઈ આવું, આવીને લાડવા બનાવી. તો ઘરે આવ્યો ને મમતા લાડવા વાળવાનું શરૂ કરી દીધું છે. હું બહાર ગયો હતો ને એટલે મોઢું બગાડે, મોઢું ચડાવીને બેઠી છે કા.
બગાડે જ ત્યાં મજા ન આવે તો ઘરે પડ્યા રે.
તો હાલો આપણે છે ને ગણપતિને નવડાવી નાખવી નારિયેળી.
નાનિયા છે નાનિયા ગણપતિને નડાવવાના દે.
તો આપણે ગણપતિને નવડાવવાનું તૈયાર કરી દીધું છે બધું. હું નરદેવ બે બે જશે નવરાવ કાઢ દેવું.
પાણી નાખવાનું છે, પાણી.
હમ ગણપતિ નવરાવો ને
પછી કંકુ નાખવાનું હોય.
ન આવતો
એ બોલ આવે કંકુ નાખે છે પપ્પા. લોકો ભોળાનાથને મને નડાવવા છે ને કંકુ નાખવાનું હોય.
બોલવાનું નહીં એમ,
એવો નલા દીધું પપ્પાને, નલા દીધું ને
બોલવાનું નહીં એમ હશે.
એવો ન પડે.
તો આપણે ગણપતિ દાદા નવરાવી દીધા છે, લાડવા ધારી દીધા છે અને મમતા છે ને દાળ બાફે છે, ખાય છે, અહીં ઉકાળે છે, મને ન ખબર હોય ને.
હું બાફે છે, ઉકાળું છું, સાખું છું કેવી બની.
તો બસ હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો આપણે જમી લઈએ પછી લાડવા દાળ ને એવું કા.
મને છે ને ગરમ ગરમ દાળ પીવાની મજા આવે.
હમ તો પીવો દાળ.
દાળ ભાત ઓછા ભાવે પણ દાળ પીવાની મજા આવે.
હમ
ગણપતિને બિલાવા પાન પાન ગણપતિને નલાવ્યું પછી
આવી જાઓ ફેમિલી ગણપતિના લાડવા ખાવા, દાળ ને લાડવા અને ભાત બનાવ્યા છે યારે અને ટાઢી સાઈઝ તારે હાટું લાડવા.
મારે આટું મારે આટું કાઢ્યું
તો જો મમતાએ તો ખાવાનું શરૂ કરી દીધું છે.
એને લેવે ઝાડવા ખાવા.
મેં ક્યાં ખાવાનું
તો ખાવ, ન શરૂ કર્યું હોય તો આપણે ખાવાનું શરૂ કરી દઈએ.
તમારે સાખીને કહેવાનું હોય કેવા બીના એમ.
મેં તો સાચા મજા આવી મને તો, સારા જ બન્યા છે.
કેવા બીના
હા તો બધે લાડવા બનતા જ હોય એટલે પીવાનું તો આવે જ નહીં આપણે.
બેટા?
તો ફેમિલી રોંઢો થઈ ગયો છે, આપણે છે ને બહાર નીકળી ગયા છીએ ફરવા. તો અત્યારે રસ્તામાં છે ને વરિયાળી શરબત પીવા ઊભા રહી ગયા છીએ. આપણને વરિયાળી વધારે મજા આવે, કેમ કે મવા જાય ને એટલે વરિયાળી જ પીવું વધારે. તો ને આવડે આની વરિયાળી જ ભાવે કા.
તડકાની વળિયાળી પીવાની.
હા શું છે, હા વરિયાળી શરબત સારું એમ, કેમિકલ વગરનું આવે. થોડા શરબત પી લઈએ આપણે, પછી જવાનું છે મારા હાડુના ખાતે. તો સીધા જાય ખાતે પછી. તો પોગી ગયા છે મારા હાડુના ખાતે, બધા કામે વળગી જશે. ઇન્સ્ટાગ્રામ ફેમસ મારા પાટલા હાહુ. શું છે ભરત,
જો કામે બેઠા.
તમારું પણ સારું હાલે હે ઇન્સ્ટાગ્રામમાં? ટૂંક સમયમાં દાદુ નામ લઈ લીધું તમે
હા, હાલે છે હવે, હાલે છે.
હે? કહી ગયો લ્યો. હું
હવે યુટ્યુબમાં કાંઈક ફેમસ કરાવો એમ.
હા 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 વાર લાગશે.
હા, પણ થોડી વેલા.
તો બધા છોકરા રમવા મળ્યા છે આવીને તરત. હરદેવ ના આવું તો આટો મારવા એટલે લેતા આવ્યા નીચે. હાલો આપણે છે ને ઘડીક વાર બેસવી, મારા હાડવારે હવાન કરી લેવી થોડીક.
જો અમારા બેનની ઘરેથી જઈને વી આવ્યા છે, હાથ વાગી જશે. અત્યારે જવું છે કે તને ટસીકું કરાવવા. કઈમાં એને તો હવર દિન દુખે છે, તો અત્યારે જતા આવી આ ભાઈને દવાખાને લેતા આવી દવા એનું કેમ કે એને આંખું દુખે છે તેની દવા લેતા આવી. તો હાલો સાઈ હવે હાથ વાગી જશે, ટસીકું કરાવી આવી. તાળું મારી દીધું છે ત્યારે જ સહી કમ્પ્લેટ. હવે જઈ
આપણે ગયા હતા ટસક્યું કરાવવા, ટસક્યું તો કાંઈ થયું નહીં. પછી હરદેવના દવાખાને લઈ ગયા. દવાખાને જઈને પછી છે ને અત્યારે આઠ વાગી ગયા. આઠ વાગી ગયા એટલે સીધા ઘરે વહી આવ્યા, કેમ કે એ માડી ક્યાંક બહાર ગયા હતા. હવે સવારે જઈશું હા. અત્યારે છે ને મંચુરિયન લઈને વી આવ્યો છું. હાલે
જો આવ્યો.
ફેમિલી મંચુરિયન નથી, ચાઇનીઝ ભેળ છે આ તો, ભૂલાઈ ગયું મને બોલવામાં. અને બપોરના લાડવા અને દાળ ભાત બપોરનું પડ્યું હતું એટલે અત્યારે એક મંચુરિયન લેતા આવ્યા. જો ચાઇનીઝ ભેળ લેતો આવ્યો છું અને બેસી જશે ખાવા બધા.
હરદેવભાઈને ખાવું મંચુરિયન છે.
હા ભેળ છે ભેળ. ચાલો તો હાલો છે ને વાળું કરી લઈએ, પછી મળીએ.
જો વાળો કરી નવરા થઈ ગયા, કામ બામ કરીને નવરા હાવ થઈ ગયા, તે બહાર ધાબે બેઠા છે. હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ, કેમ કે બહાર જવાનો પ્લાન હતો પણ હવે બંધ રાખ્યું છે, કેમ કે અદેવને એને ઊંઘ આવવા મળી છે તે બંધ રાખ્યો. હવે આ વિડીયો હવે અહીંયા પૂરો કરીએ. આ વિડીયો છે ને બે દી પછી લેટ આવશે, બે દી પછી મુકાશે આ વિડીયો. હવે આ વિડીયો અહીંયા ગુડ નાઇટ, બધા સુઈ જઈએ. હવે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે છે ને ટાટા બાય બાય.